જય માતાજી બધા મિત્રોને. તો કેમ છો બધા, મજામાં દેશો? તો આજ છે ને અમારે જવાનું છે ચોટીલા. તો હે ને મંડાશી હાલવા. હજુ છે ને અહીંથી જવાનું છે સાઠ કિલોમીટર, એટલે કે સાઠ કિલોમીટર છે ને ચોટીલા આગળ છે. તો હે ને ચાલો ફટાફટ હે ને પગપાળા મંડવી હાલવા. ગામમાં પગતું પગતું એટલું વિચારવું પડે ને કે જો ખાંદો કેવો આવે. હજુ ગામ તો તોય આવ્યું નથી. અત્યારે થઈ ગયું છે ને અંધારું થઈ ગયું છે અને પોગી ગયા છે શીરવાણિયા. તો હજુ છે ને હાલ્યા જ જાય છે. ફાઇનલી છે ને પોગી ગયા છે આવીએ. વાગી ગયા છે રાતના સાડા દસ અને હે ને એ છે અત્યારે ને મારા ફૂઈના ઓલે એને ખાવા. તો ફાઇનલી હે ને પોગી ગયા છે ધાંધલ પર. જો ફાઇનલી હે ને પોગી ગયા છે નાનું પાળિયાદ, એટલે મોટું પાળિયાદ નહીં, નાનું પાળિયાદ હે ને ચોટીલા પોગવાની તૈયારીમાં છીએ. અત્યારે હું ગાડીમાં બેઠો હતો. જો હું, મારા ફુવા અને મારા કાકા છીએ અને બીજી છે ને ગેંગેટ છે. ફાઇનલી હે ને પોગી ગયા છે ચોટીલા. હવે થોડુંક જ છેટું છે, બહુ ઝાઝું નથી. આવીએ પોગવામાં છે ને હવે હે ને પચાસ મીટર આગળ છીએ, પછી પોગી જશું આવીએ. અને આ ભાઈબંધનો છે ને આજ બર્થડે, હેપી બર્થડે. જો એનો બર્થડે છે તો એને બધા હેપી બર્થડે એને કહી દો. તમે એને પોગી ગયા, પોગી જાય ચોટીલા. મસ્ત મજાના છે ને થોડાક નાહી નાખ્યા છે અને મારા કાકાની પણ નાહી નાખ્યા છે. તો એને છે ને જાય ડુંગર ચડવા. હજુ તો હે ને થોડુંક જ ચડ્યા છે ત્યાં હે ને પોરો ખાવો પડ્યો અમારે. જો સાથીદારને બધાને હે ને પોરો ખાવો પડ્યો. તો આપણે એને પોરો ખાઈ લઈએ. આમ જો આખું ચોટીલા કેવું દેખાય આમ જો. અને હે ને અમારે હે ને ઘડી ઘડી હે ને પોરો ખાવો પડે. થોડુંક સડવી, થોડુંક હે ને પોરો ખાવી, એ અમારે હાલ્યા રાખે. હે ને ચાલો અત્યારે હે ને માંડવી હાલવા.
ફોટા ને એવું થોડું છે ને પાડી દીધું છે ને છે ને માંડવી ઉતરવા છે હેઠા. આમ જો કેવું પાંખડું નીકળ્યું પવન ચક્કીનું, એની હેઠા તમે હાલ્યા જઈએ. બોલો, આમ જો.
ઓ બાય બાય, એવડું મોટું પવન ચકીન બાખડું. હા હા.